નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. દ્વારકામાં ધાર્મિક સ્થળો ઉપર દાદાનું બુલડોઝર ચાલે છે. કોંગ્રેસ નેતાએ કહ્યું, 56ની છાતી હોય તો અહીંયા આવી જાઓ. News7 ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. વાત કરવી છે દેવભૂમિ દ્વારકાની. દાદાનું બુલડોઝર ચાલ ખાલી કરવા માટે નોટિસ પણ આપવામાં આવી છે. 200થી પણ વધારે ધાર્મિક સ્થળો નોટિસ મળતા કોંગ્રેસના નેતા પાલ આંબલિયા સવાલ ઉઠાવ્યો છે. ગેરકાયદેસર હતા તો ચૂંટાયેલા પ્રતિનિધિઓએ અહીંયા કરોડો રૂપિયાની ગ્રાન્ટ શા માટે વાપરી? દેવભૂમિ દ્વારકામાં મેગા ડેમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ધાર્મિક રહેઠાણ અને ધંધાકીય દબાણો દૂર કરવામાં આવ્યા અને કરોડો રૂપિયાની જમીન ખુલ્લી કરવામાં આવી. ધાર્મિક સ્થળોથી માંડીને બધે નોટિસ મોકલવામાં આવી છે. 15 દિવસની અંદર દબાણને દૂર કરવામાં આવી રહ્યું છે. અગાઉ ધાર્મિક સ્થળો સહિતના બુલડોઝર ચાલ્યું છે જમીન ઉપર એવા આક્ષેપ થયા હતા અને ચોક્કસ જગ્યાને ટાર્ગેટ કરવામાં આવે છે, પરંતુ આ વખતે 200થી વધુ ધાર્મિક સ્થળોને નોટિસ આપવામાં આવી છે. દરગાહ, મસ્જિદ અને જુદા જુદા ભગવાનનો સમાવેશ થાય છે. ધાર્મિક સ્થળો નોટિસ મળતા મુખ્યમંત્રીને કાર્ડ લખીને અનેક સવાલો ઉઠાવ્યા પામ્યા છે. સાથે સરકારને ચેલેન્જ આપી છે. કંપનીઓ ગેરકાયદેસર દબાણો કરી બેઠી છે, નોટિસ મળે છે. સાંભળો કોંગ્રેસના નેતા પાલ આંબલિયાને મુખ્યમંત્રી લખેલા કાર્ડમાં લખ્યું છે અને ધાર્મિક સ્થળો મોટાભાગે ધાર્મિક સ્થળોમાં ભૂતકાળમાં સાંસદ અને ધારાસભ્ય ગ્રાન્ટ વાપરી છે. દબાણવાળા ધાર્મિક સ્થળો ચકાસણી કર્યા વગર જ ગ્રાન્ટ વાપરવામાં આવી હશે. જ્યારે ધાર્મિક સ્થળોમાં ગ્રાન્ટ વાપરવામાં આવી ત્યારે કાદરીની કેમ ચકાસણી કરવામાં નહોતી આવી? સાથે તેમણે કહ્યું કે ધાર્મિક સ્થળોની માવજત, મરામત અને તેના વિકાસ સરકાર પોતે રૂપિયા વાપરે છે, તેને ગેરકાયદેસર કેવી રીતે કહેવાય? ચાલુ વર્ષ દ્વારકા જિલ્લામાં સરકારની ઓછામાં ઓછી 20 કરોડની ફાળવણી એવા ધાર્મિક સ્થળોમાં કરવામાં આવી છે. સરકારી ખરાબો કે ગૌચર જમીન ઊભા થયા છે અને ગ્રાન્ટ વાપરવામાં આવી છે. સરકારે ધાર્મિક સ્થળોમાં ગ્રાન્ટ વાપરી નુકસાન આપ્યું છે. બીજી બાજુ ધાર્મિક સ્થળો ગેરકાયદેસર ગણાવીને તોડી પાડવામાં નોટિસ આપે છે. સરકારની બેધારી નીતિ કેમ? સરકારને લાગતું હોય જગ્યા કે ગૌચર એક પણ જગ્યા ગેરકાયદેસર દબાણ ન હોવો જોઈએ. ઘણી કંપનીને રાજાશાહીના સમયે ગામથી બીજા ગામને જોડતું રાજમાર્ગને બંધ કરી દીધું. ધાર્મિક સ્થળોને તોડતા પહેલા તાત્કાલિક ખુલ્લો કરવા રસ્તા ઉપર દબાણ થયું છે. સાથે તેમણે કહ્યું કે વિન્ડફાર્મ કંપનીને કલેક્ટર આપેલી જગ્યાને અન્ય સરકારી જગ્યા ઉપર વિન્ડપોલ ઊભા કરીને નિયમ પાલન કર્યા વગર વીજપોલ ઊભા કરી દેવામાં આવ્યા છે અને ધાર્મિક સ્થળો હટાવવાની હિંમત 56 જાતિ સરકારમાં છે ખરી? સાથે કોંગ્રેસ નેતાએ ચેલેન્જ આપતા કહ્યું કે જામ ખંભાળિયા, ભાણવડ, દ્વારકા સહિત શહેરમાંથી લોકોએ ખૂબ કિંમતી જગ્યા માટે મોટે પાયે કોમ્પ્લેક્સ પોતાના મકાનમાં ઓફિસો બનાવીને બેઠા છે. સરકારને ચેલેન્જ સાથે કહું છું કે સરકારમાં તાકાત હોય તો ધાર્મિક સ્થળોને હટાવવા પહેલા આ દબાણ દૂર કરીને બતાવે. Bureau chief Parmar Bhagirathsinh, News7India.